યમુનાજી મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારા તનના ગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ જીવન.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. હે મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી.
હે મારા આત્મના આંગણે શ્રી મહાપ્રભુજી.
હે મારા આતમના આંગણે શ્રી મહાપ્રભુજી.
હે મારા આત્મના આંગણે શ્રી મહાપ્રભુજી.
મારી આંખો દિશે ગિરધારી રે ધારી, મારી આંખો દિશે ગિરધારી રે ધારી, મારું તન મન ગયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મુરારી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. હે મારા પ્રાણ થકી મને વાલા,
હે મારા પ્રાણે થકી મને વૈષ્ણવ વાલા,
મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા,
હે મારા પ્રાણે થકી મને વૈષ્ણવ વાલા.
નિત્ય કરતા શ્રીનાથજીને કાલા રે વાલા, નિત્ય કરતા શ્રીનાથજીને કાલા રે વાલા, મેં તો વલ્લભ પ્રભુજીના કીધા રે દર્શન, મારું મોહી લીધું મન.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું,
હે હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું,
હે હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું,
હે હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું.
હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું, હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું, મેં તો ચિતડું શ્રીનાથજી મહાપ્રભુજી. મને પુષ્ટિ માર્ગ કેરો રંગ રે લાગ્યો,
મને પુષ્ટિ માર્ગ કેરો રંગ રે લાગ્યો,
હે મને પુષ્ટિ માર્ગ કેરો રંગ રે લાગ્યો,
મને પુષ્ટિ માર્ગ કેરો રંગ રે લાગ્યો,
હે મને દોડ કીર્તન કેરો રંગ રે લાગ્યો, મને દોડ કીર્તન કેરો રંગ રે લાગ્યો, મને લાલાની લાલી કેરો રંગ રે લાગ્યો, હિરલો હાથ જડ્યો.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. આવો જીવનમાં લાવો ફરી કદી નહીં મળે.
આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
હે આવો જીવનમાં લાવો ફરી કદી ન મળે.
હે આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
વારંવાર માનવ દેહ ફરી ન મળે, વારંવાર માનવ દેહ ફરી ન મળે. ફેરો લખ રે ચોરાસી નો મારો રે ટળે, મારો મોહન મળે.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. મારી અંત સમય કેરી સુણો રે અરજી.
હે મારે અંતે સમય કેરી સુણો રે અરજી.
હે મારી અંત સમય કેરી સુણો રે અરજી.
હે મારે અંતે સમય કેરી સુણો રે અરજી.
લેજો શ્રીજી બાવા ચરણોમાં દયા રે કરી, લેજો શ્રીજી બાવા ચરણોમાં દયા રે કરી. મને તેડા યમ કેરા કદી ન આવે, મારો નાથ તેડાવે.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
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 રામ નારાયણં જાનકી વલ્લભમ અચ્યુતં કેશવં કૃષ્ણ દામોદરં રામ નારાયણં જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, मीरा के जैसे हम बुलाते नहीं, मीरा के जैसे हम बुलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं राम नारायण।
कौन कहते हैं भगवान सोते नहीं, कौन कहते हैं भगवान सोते नहीं, माँ जशोदा के जैसे सुलाते नहीं।
રામ
मोदरम। कौन कौन कहता है भगवान नाचते नहीं, की तरह तुम नचाते नहीं, गोपियों की तरह तुम नचाते नहीं।
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ, અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ, રામ નારાયણ જાનકી વલ્લભમ.
अच्युतं केशवं कृष्णदामोदरम्, अच्युतं केशवं कृष्णदामोदरं, रामनारायणं जानकी वल्लभं, रामनारायणं जानकी वल्लभं,
રામ નારાયણમ જાનકી વલ્લભમ, રામ નારાયણમ જાનકી વલ્લભમ.
એક મિનિટ થઈ ગયું.
કરકસ અલગ કરો ને. પેલું આમ થોડું આમ રાખો ને તો.
કાંઈ જાણ સુખ રે દુઃખના પૈડા ઉપર ગાડું હાલ્યું જાય. સુખ રે દુઃખના પૈડા ઉપર ગાડું હાલ્યું જાય. કદી અંધારું થાય કાંઈ ન જાણો
જાય કાંઈ ન જાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું.
સુખ રે દુઃખના પૈડા ઉપર ગાડું હાલ્યું જાય. સુખ રે દુઃખના પૈડા ઉપર એ ગાડું હાલ્યું જાય. કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય. તો કદી ઉગે આશાનો સૂરજ, કદી અંધારું થાય. મારી મુજને ખબર નથી, પણ મારી મુજ
કાંઈ ન જાણું,
કાંઈ ન જાણો,
કાંઈ ન જાણું.
આઝાદ પરિવાર અને એમાં સુભદ્રાબેન એક એવું વટવૃક્ષ. મા એ મા છે. માના જે દાખલા આપીએ ને એટલા ઓછા પડે. માં કોને કહી શકાય? એ પછી પશુ પંખી હોય, પ્રાણી હોય કે મનુષ્ય હોય, પણ મા એ મા છે. એક વૃક્ષની અંદર, એક જંગલની અંદર એક સંગીતકાર ભગવાનને રાજી કરવા માટે જંગલની અંદર, ગાઢ જંગલમાં મૃદંગ વગાડતો હતો. માં કોને કહી શકાય એનું હું તમને ઉદાહરણ અહીંથી આપું છું. મૃદંગ એવું વગાડતો, ભગવાનને રાજી કરવાનો એ વિનમ્ર પ્રયાસ કરતો હતો. પણ જ્યારે પણ એ સંગીતકાર મૃદંગ એટલે કે ઢોલક ટાઈપનું એક સાધન આવે છે, એ મૃદંગ વગાડતો ત્યારે એની સામે એક બકરીનું બચ્ચું આવીને બેસી જતું. સંગીતકાર પોતાના ઈશ્વરને, પોતાના ભગવાનને રાજી કરવાનો પ્રયાસ કરતો, આંખો બંધ કરી ભગવાનને રાજી કરવાનો પ્રયાસ કરતો, ભગવાનને યાદ કરતો. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ આ નિત્યક્રમ ચાલ્યો. ઓલા સંગીતકારને એવું ખબર નહોતી કે એની સામે બકરીનું બચ્ચું આવીને બેસી જાય છે. પણ એક દિવસ સંગીતકારની આંખ ખુલી ગઈ અને એની સામે એક બકરીનું બચ્ચું એને જોયું. ત્યારે સંગીતકારે એને પ્રશ્ન કર્યો કે હે બકરીના બચ્ચા, મોરને સંગીત સાથે સંબંધ છે, કોયલને સંગીત સાથે સંબંધ છે, પણ બકરીના બચ્ચા તારે તો સંગીત સાથે કોઈ સંબંધ નથી, તો તું આ સંગીત સાંભળવા માટે કેમ આવીને બેસી જાય છે? ત્યારે એ બકરીના બચ્ચાને વાચા ફૂટી અને બકરીના બચ્ચાએ સંગીતકારને જવાબ આપ્યો. સાંભળજો મિત્રો, માં કોને કહી શકાય? માની ખોટ હું ને તમે કોઈ દિવસ પૂરી નથી કરી શકવાના. એ બકરીના બચ્ચાને જ્યારે વાચા ફૂટી ત્યારે બકરીના બચ્ચાએ સંગીતકારને જવાબ આપ્યો કે હે સંગીતકાર, મને તારા સંગીતમાં કોઈ રસ નથી, તું શું વગાડે છે, તું કોને રાજી કરવા વગાડે છે એની મને કોઈ ખબર નથી, પણ તું જ્યારે આ મૃદંગ વગાડે છે ત્યારે હું તારી સામે આવીને એટલા માટે બેસી જાઉં છું કે તારા આ ઢોલની બે બાજુની જે પડી બનાવી છે ને, એ બે બાજુની પડી મારી માના ચામડામાંથી બનાવી છે. એટલા માટે તું એ જે થપાટું મારતો હોય છે ત્યારે મને મારી માની યાદ આવે છે. અને એટલા માટે કવિઓને, સંતો મહંતોને ગાવું પડતું હોય. હૈયું રે હે માળો જો,
હે અમી વરસે હે આંખડીઓમાં, હે વરસે યહાણી મેઘ જો, કે દાન કે જગ આખું તોલું, હે મા તારી તોલે રે, હે મારી જન્મની દેનારી સુભદ્રાબા, હે મને તારી યાદ બહુ આવે રે, હે મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે.
હૈયું રે હે માળો માં તું દયાનો મીઠો દરિયો જો, હૈયું રે હે માળો માં દયાનો મીઠો દરિયો જો, માં વર્ષે હાડી હે તોલે ના આવે રે, મારા જન્મની દેનારી માં મને તારી યાદ બહુ આવે રે, માં જન્મની દેનારી માં મને તારી યાદ આવે જો.
તે હાલરડા ગાવે જો.
આ પારણીએ પોઢાડી માં તું મીઠા હાલરડા ગાવે જો.
મોર રે પપૈયા કોઈ
ગાવે જો.
હે નંદના લાલાને માં જશોદા જેમ ઝૂલા જેમ ઝૂલાવે જો, મારી જન્મની દેનારી સુભદ્રા બા તારી યાદ બહુ આવે જો, બહુ આવે જો.
તારી યાદ આવે મારા પાપણ પાણી પડાવે જો. તારી યાદ આવે મારા પાપણ પાણી પડાવે જો.
તારી યાદ બહુ આવે જો, મારી જન્મની દેનારી માં મને તારી યાદ બહુ આવે જો. નીંદરા ના આવે બેટો હોય ઘરની બહાર જો.
નિંદ્રા ન આવે બેટો હોય ઘરની બાર જો.
ખખડે ડેલીને માં હરખે ઉઘાડે જો.
ખખડે ડેલીને માતું તરત ડેલી ખોલે જો.
આવો મારા લાલ મા વારણા લે વારે વારે જો. આવો મારા લાલ હે મા વારણા લે વારે વારે જો, મારી જન્મની દેનારી માં મને તારી.